જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોમાં. તો આપણા આજનો વિડીયો છે શીરો બનાવવાનો. તો આપણે આ સેવો લાવી દીધી, તો આપણે સેવોનો શીરો બનાવવાનો. તો આપણે લોકેશન કમ્પ્લીટ રેડી થઈ ગયું, તમે જોઈ લો. તો દિલિયાકા, સમજાવો થોડું.
તો આપણે આજે બનાવવાનો છે જે આ શ્રવણ લાવ્યો છે સેવોનો શીરો, એ મને બનાવતે આવડે છે.
ઓલવાઈ ગયું, ઓલવાઈ ગયું.
કોઈ આપણે યુટ્યુબમાં જોવાનું નહીં, કોઈ જગ્યાએ જોવાનું નહીં કે આ શીરો મેં પહેલાં બનાવેલો છે. ને આ દેશી ચૂલો હે, દેશી ચૂલો ટૂંક જ સમયમાં બદલાઈ જાય. આપણે સગડી લાવવાની છે ને ગેસનો બાટલો લાવવાનો, આ
ચમ બદલાવાનો?
નહીં લાવો, મજા આવી જાય.
બદલવાનો હોય. ટૂંક જ સમયમાં અંદર સગડી આપણા આવી જાય.
તો આપણે હવે એધરે વેણવાની રોમેનની રે.
હા, ને સગડી એવી લાવી કે 4-5 આઈટમ એક જ અંગાત બને એવી સગડી લાવશું.
હા, આપણે મટી ગયું રહેવાનું.
હજી આ લઈ લેવાની થોડી વાર થાય, હજી ઘણ ટાઈમ લાગશે થોડો.
એટલે એક વર્ષ જેવું થઈ જાય.
લે મૂર્ખા.
તમે સપોર્ટ કરશો તો ટૂંક સમયમાં આવી જાય.
હા,
જલ્દી જલ્દી સપોર્ટ કરો, એટલે અમારે ધરાયા પડી.
સેવ ફળી.
અમારે ને વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરો. આપણે 1 લાખ સબસ્ક્રાઇબ નો ટાર્ગેટ.
મને કરજો, મને કરજો, આઈન ના કર,
હા, આપણે સિલ્વર બટન લાવવાનું.
હા,
મને કરજો, મને સિલ્વર બટન મળશે.
તો આપણે જે આપણે આગલા વિડીયોમાં કીધું હતું કે આપણે અલગ અલગ માણસો અંગાત ગીત ગવરાવશું, તો આપણે હવે ને શુભમભાઈને ગીત ગવરાઈ નાખીએ મસ્ત.
મારી આશી
બધા માણસો ભાઈ બધા ગીત ગાવું પડશે. મારા સુધી પણ મારું નક્કી નહીં, હું તો ના ગાઉં.
ચાર પાંચ રૂપાના દલાલ. ના ગાવું પડશે.
આ ગાયો આ તો પેલા કરી હા
સાંગ આ નમ ગાય લો તમે ગાઈ લો.
ગા ગા ગા.
એ કાળા કાચ કાળી ગાડીઓમાં ફરીએ રાજા સિયાને આને આવડતું.
આ ગા.
બંધ થઈ ના કો તો શુભમ ના કરવા દીધી નોકરી, કો તો કાળા કાચ કાળી ગાડીઓમાં ફરીએ. આ બે ગીતમાંથી એક ગીત તો ગાય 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 100% મૂકી આલે.
સી ગાડીમાં ફરીએ.
ફાઇનલ.
હા, હું ગાય બીજા વિડીયો
જીગા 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 જીગા, ત્યાં આર્યા અલ્ટ્રો માં ફરતા છે. અલ્ટ્રો
ના
આપણે નેક્સ્ટ ટાઈમ હું એ ગીત ગાયો
હું ગાઉ
અલ્ટ્રો લઈ ગયા.
ગાજે.
તું સાયકલ ની ફરતું આમ તમે
મો પણ હિન્દી છે લગભગ.
હા, તો હિન્દી ગાતું સર, આપણે સારું ગાજે હિન્દી તો.
पहले तुम्हें गानी नगरी में हमको किसी ने पूछा न था, दीवाने तो पहले भी दे जब लगता है
મેં તો પહેલે ભી थे અબ
આવા તો નહીં
कोई
ના એક તરા
દીવાને
आकी दीवानगी सजदे बिछावा
કી દીવાનગી સજદે.
આવે દે ગલી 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 રાહ ચલી,
में गली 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 गली
જીગા પોપટ થઈ ગયો, જીગા પોપટ થઈ ગયો ગીત ગાવા પર.
ગલી ગલી રાહ ચલી જીઓ રે બાબલી.
ના
જીગા આગળ લાઈન ના ચડી.
એ હું ગાઉં.
હા ઓકે, તાર નહીં ગવા આપણે તો નેક્સ્ટ વિડીયોમાં ગવરાવશું.
એ ગવરા ગવરા, એ ના ગવરા, ના શ્રવણમાં ભાઈ ગવરા ગવરા.
ના હાલ નહીં ગવરાવ, નહીં ગવરાવ.
न न
તો આપણા શીરો ખાવાનો એ તો આપણા બટુકજીની ફેવરેટ હશે.
એ બટુકજી, એ બટા,
તો ખાવાનો હશે ને?
ચોખા જીનો બનાવીને મને આલો પણ છે.
એ બટા,
હે પણ સેવો વાળો, સેવો વાળો
હા, ચોખા જીનો
એ બટુકજી, એ બટુકજી, તમે
ચાલશે, આમાં જી રેડી ગયો હું.
ચશ્મા જો.
હા બટુકજી, તમે શીરો
બોલો હવે.
ધાકે તતા ઉલટા ચશ્મા.
હાનો બનાવશો ઘેર?
ઘેર તો આપડે તેલ નો બનાવો હવે, જી તો બાપુ પતી ગયું.
બટુકજી,
લે એટલે રવા દો, રવા દો, સોડા આવો પડશે.
બટુક જી બોલતે બાબા કી.
બોલ દે પપ્પા કે.
એ પડશે લે, પડશે.
બોલ ના દલ્લે.
હવે થોડી કઈ એક્ટિંગ કરવા લાયા, પણ હવે મસ્તી કરવા મળ્યા.
બાબાજી.
તો આપણે હવે શીરો પણ નીકળી ગયા.
એ હેડા પેલું.
થોડો ઉતરે એટલે ચડે ચડે
હે નવો નવો કેમેરામેન.
આટલા કઈ તમે કેટલો કમાયો આપણું?
શીરા માટે હાલ તો પાણી ગરમ થાય.
પાણી કરો ને શુભા, હજી કણ તો વાર થાય શીરો બનતે.
પાણી ગરમ થાય છે.
હેડો.
તો હાલ હાલ નહીં મળતા, અમે પછી મળીએ. આજે જાન થાય ને તાન. જય માતાજી.
તું બોલી મારી.
એ શ્રવણ, આ રણજીત થોડીક બાજુ માલકી બુદ્ધિ આવે.
એ બુદ્ધિ ના આવે, બુદ્ધિ વગરનો માણસ.
એ ડબ્બો ભરીને ખાઈ જાય ને તો એને લગારે બુદ્ધિ આ બંધ નહીં.
ડબ્બો ડબ્બો.
દેખો એ સુનમણી હાથ અડાડી બદામો, આ બદામ ઓ કઈ
જેમ કે એરો ડબ્બો જ છે. ભોય પડેલી ગઈ ગયો.
સારી મસ્ત.
એક આ પડી બીજી.
એ હાલ દે, ઓ પડી ગયેલી ગઈ.
લે બટુ. આ રણશીભાઈ
હવે કઢાઈ મેલવાની.
કળાઈ કળાઈ. આ તો 5 મિનિટ ખાલી.
શીરો બનતે.
આ શીરો બનતે.
સાચું કોણ? હું ટાઈમર સ્ટાર્ટ હા, 1 2 3 4 5 6 7 8 9, 1 મિનિટ થઈ ગઈ.
હા, શીરો.
એક કલાક થઈ જાય કમ્પ્લીટ. એ હવે આ એવું જ કરશું. 55 મિનિટ બોલ્યો, હવે 5 મિનિટમાં ના થાય તો પછી ખાવાની દીધું.
તો આપણે કઢાઈમાં તેલ વેડ્યું હાલ.
શીરો સેવ શેકવા માટે.
એ શ્રવણ ને ઉલટી આવે.
ચોય આવતે નહીં મૂર્ખા.
તું યાર જૂઠું ના બોલ.
એ બટુ બિચારો કેમેરો.
એ શંભુજી, એ શંભુજી.
હા બોલો.
ભાઈ, આપણે પેલો સમસો કોણ લેવા ગયું તું? સતીશ, પેલો લાવો.
પુષ્પરાજ. એ પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
અલે આ તો ઊંધા રાજુ, ઊંધા રાજુ,
ઊંધા રાજ. આજ છે વડે સતીશ નો ઊંધા રાજ.
ઊંધા ઝુકેગા નહીં.
ઊંધા રાજ.
દેખે એ આ તારો અંક કરવાનો, તારો અંક કરને ઝુકેગા નહીં.
આયા ભાઈ.
શ્રવણ, દેખ શ્રવણ, શ્રવણ
લાવો સેવો, લાવો હેડો આપણે હવે.
હા,
કોક તો હા
સેવો સેવો તો જી.
આપણે હવે શેવાલ દઈએ.
હું બનાવવાનું હોય ને શું કરી શ્રવણ. સેવો નાસી હવે દિલી કાકા. અરે વાહ ભાઈ.
હા, સેવો ચેવી લાગે અંદર?
હે એ સલમાન, પેલી હળીઓ ના હોય લેબડાની, લેબડાની હળીઓ ના હોય, હુકી હેરી.
હમ હુકી હુકી.
હુકુ ઘાસ નાખ્યું હોય ને શીરો લાયા, પર શીરો લાયા પછી ઘાસ લાયો. શ્રવણ, એ શ્રવણ થોડી થોડી એટલે ઓવર એક્ટિંગ થઈ ગયો.
તું યાર બોલ બોલ ના કર યાર, તારા યાર બુદ્ધિ નહીં.
ઓવર એક્ટિંગ થઈ ગઈ થોડી થોડી. બટુ ક્યાં આવ્યો? બટુ બટુ માય બટુ ઠીક મારે કુદાડ્યા.
બટુકજી, બટુકજી નો શીરો હતો.
આ તો મારો શીરો, કોઈ કહેતા નહીં, મારો શીરો.
લે ઊંધા. હા હા હા, ઊંધા લે સીધા થઈ ગયા. ને લીયા કા જલ્દી કરો, 2 મિનિટ જેવું થઈ ગયું.
લે, ખોટ નહીં નાખવાની અંદર ખોટ.
હાલ નહીં. બટુકજીને બહુ ઉતાવળ છે શીરો ખાવાની.
આ બિચારા રોવી કેમ રો બટુજી? નહીં મને
મને શીરો ચાણી બના.
બટુકજી, તમારો શીરો બળી ગયો. સોનારો બટુ બટુ.
મને તો ઘાત વળવા દીધા ને.
લાવો હેડો પેલું આ ખોટ લાવો.
એટલે આટલે કોકને એવું
ચીની ચીની.
ચીની ચીની.
ચીની.
ત્રણ આટલે કોક આવ્યો.
નાખો બધી.
ના, હું કોઈ નાખી દઉં.
નાખો.
ધરતી પંપ.
બરાબર.
ધરતી પંપ નો અવાજ આવે. પંપ નહીં ને પંપ બમ્પ લે. એટલે મુર્ગા તો નાખ કરો તો.
લે દિલિયા કા કેટલી વાર કેટલી નાખું કહેજો હો.
માપે.
ઇલાયચી નાખતા.
નાખ.
દિલિયા કા.
નાખો.
બટુકજી મોન આલો.
વાંધો નહીં, હું અમારા કરતી મોટા એક.
બસ.
બસ, ખાલી આપણો અંદાજો મળી રહેશે બા.
હા વાહ ભાઈ, તમે પહેલાના મોટા આ ઘંટિયા ખરા. બટુકજી શું કીધું? એટલે હું તો પેલા દુનિયાનો પેલો આદિમાનવ હતા, એ મને ઉપાડી લઈ ગયા હતા.
વાદી માનવ સી.
એમની વાત હમણાં પછી ચાલુ કા.
ખોટ નાખો થોડી.
ખોડ ખોડ.
કોઈને મોડે.
ના, વાંધો નહીં, વાંધો નહીં. ખોટ ખોટ રાખ દો, ખોટ વાંધો નહીં, બરોબર. શીરો કમ્પ્લીટ બનાવવા માટે તમે જોઈ લો. તો આપણે શીરો કમ્પ્લીટ બની ગયો, તમે જોઈ લો. તો આપણે ભાઈ ઉતારી નાખીએ.
મને ખાવાનું?
ના.
બરાબર, અમુક માણસો વાટ જોઈ રહ્યા છે, પહેલથી દિવસો લઈને બેહી ગયા.
ચોખ્ખાજીનો બનાવ્યો બટુકજી માટે.
આવો.
માર માટે.
હા.
એ મને માતાના જીગા.
હા.
મેં કેવી આવન.
મસ્ત.
ખાવાનું તો બહુ મજા આવશે.
બનાવ્યો કોને?
બટુકડા.
પસાડો. બટુકજી, બટુકજી.
આ બટુકજી, તમારે કાજુ બદામ.
કાજુ બદામ.
હા.
માર ખાવી એ લાવજો કાચી, માર મગજ આવે. હા.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
તો આપણે શીરો હવે રેડી થઈ ગયો છે ને છોકરાને હાલ દઈએ કે કેવો શીરો બન્યો છે, એને ખવરાય.
અરે વાહ ભાઈ.
માર ખાવો હ.
જો તૈયાર થઈ ગયા. વિડીયોમાં મહેનત નહીં કરતા, એના પહેલા ખાવા તૈયાર થઈ ગયો યાર.
હું લેવા જો ચમચી માં ડોશી સમજી. મેં કીધું એક જ ચમચી કેમ સમજી? મેં કીધું બા અટુકી રાશી લેબુ ચમચી. એટલે માં ડોશી ચમચી.
બટુકજીએ રાખી છે.
વાહ રણજી, યાદ આરું રે, યાદ આરું રે તને.
પૂનમ પૂનમ નહીં આવડે ની પૂનમ.
તો બેહી જાઓ હેડો, બધા બેહી જાઓ આપણે.
આપણે બેહા નાખીએ તને. એ એકતા નહીં બેવાનું. તો આપણે શીરો બધાના વેચી મારીએ, કેમ કે હવે ખાવાના બહુ ભૂખ્યા થયા અમે બધા. તો આપણે દિલ્હી કઈ કે બધાને હરખો હરખો ચાલવાનો, કોઈને વધારે નહીં હાલ દેવાનો.
હું મારા માટે વધારે વાત છે કે મને વધારે ભૂખ લાગી છે.
આ હા, છોકરા માટે વધારે યાર, તમે
અમને લાગી છે.
હા, છોકરા લાગી છોકરા છોકરા.
મોટા કહેવા.
હા.
તમે કહેતા હતા ને કે કેટલી મિનિટ થાય? 5 મિનિટ.
5 મિનિટમાં થઈ ગયો કે ના થઈ ગયો?
પોચ થઈ ગયો, 5 મિનિટ
હું 11 મિનિટ થઈ.
5
થઈ ગયો.
मेरे साथ अन्याय हुआ है, मेरे साथ अन्याय हुआ है.
મિનિટ પતી ગયો.
લે પૂનમ, તારા ડીશ.
હા
લીલા પીળા મારા કાજુ હાલો. ના, માં કાજુ ના હાલતા. મારી કાજુ ના હાલતા. આ તે નહીં ભાવતું મને. લીલા મારા ઓછો આયો.
હા, બધાને આલુ ફેરથી પેલા ખાઈ કેવું જ પડે ને યાર.
ફેરથી નહીં આલો કોઈને,
લાયકી લે લાયકી.
ફેરથી અલગ ના અલગ.
मेरे साथ अन्याय हुआ है. અન્યાય જ हुई અમાર
જીગા આપણે બે જઈએ બધા.
અમે જીગો બે છેલ્લે કહીએ હો.
બાપા.
દર ચેલેન્જમાં આપણે દર ચેલેન્જમાં જીગો અને દિલિયા કો સિલેસ હોય.
અમે
એ કાજુ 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 કાજુ
ભાગવું, અમે દિલ્હી કાકા બેન ભાગવું એને દિલ્હી કાકા.
કાજુ કાજુ.
આની ચાલ આટલો
હા ભાઈ, અમારું ખાવાનું.
શ્રવણ એમ કે, શ્રવણ એમ કે.
છેતરી ગયો. એડો બધા ખાવાનું સ્ટાર્ટ કરી નાખો. તો એડો 1 2 3 ખાવાનું સ્ટાર્ટ કરી નાખો.
તો આપણે
સરવાણ જો હ, જો બને દિલ્હી કાકા, જો બને.
બટુકજી આ તમારો હો.
ખોટું નહીં કહેતો, જેટલો થાળીમાં હતો ને એટલો બધા ખાઈએ ને તોય ઓછો પડે, એટલો મસ્ત બન્યો.
હા હા, તો બટુકજી ખાઈ ગઈ ને થાકી. શિવમ
મારા ઓ રાખો. વાહ દિલ્હી આકા વાહ. શીરાનું શાક ના થાય, દિલ્હી આકાની વાત ના થાય.
વાહ શુભા વાહ.
વાહ ઓર એક નંબર.
બોલે.
હા, આપણે પેલા બટુજી રણુબા જોડે જાજો.
હા
બટુકજી, તમે શીરો તમે બનાવ્યો ને એટલે મને બહુ સારો લાગ્યો.
હા,
બટુકજી ને બનાવ્યો.
હા, બટુકજી જે બનાવે મહેનત મેં કરી હે.
આજો
દિલિયા કે આખું આખું ક્રેડિટ દિલિયા કે મળવું જોઈએ.
બટુકજી તો શીરો ખાવા આલ્યો.
એ બોલ પૂનમ, શું બન્યો?
આયો પેલા ઓમ કરે. એ આયો પેલા ઓમ કરો. દિલ્હી આકા, એ દિલ્હી આકા,
એના પેલા ખાઈ લેવા દે, કેમ કે આ ખોઈ છે એટલે બોલજી નહીં રહ્યા. એમ ખાવા પડે ભૂસાઈ.
દિલ્હી આકા, મારા તરફથી તમને 1000 લાઈકો.
એ રણછી,
ઇનામો લાવો ઇનામ.
ચો બનેલો કે કી જલ્દી બોલ કી બોલ માર ભાઈ.
સાચું કહેજો.
એ ખોડ ઓછી પડી યાર.
હા યાર
ખોડ ઓછી પડી.
મેં અન્યાય હોય.
કોઈને કશું થયું નહીં, એને એકલાને એવું થયું ભાવ હો.
પણ કઈ નો ખાય ખબર આપણે જે હોય ગોળ પડીને તારનો ખાઈ જાય.
દિલ્હી આગળ મફતનું ખાવું ઢાઢાનું ના કરાય, એમ તો ખાઈ લે. સૌથી પહેલા કોણ ખાઈ એનું વિનર.
મજા આવી જાય.
આઉટ.
તો આપણે આજનો વિડીયો આટલા ખતમ કરીએ. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો,
શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમ ને સબસ્ક્રાઇબર કરજો. જય માતાજી. હા.
તમને આયરો ગમ્યો તો શીરો કમેન્ટ કરજો. અલા પણ એ
મોણે દર વખતે છેલ્લે કોઈ કમેન્ટમાં રહી જ જાય, એટલે આપણે પહેલથી બોલાવી દેવાનું.